બોલો ભાઈ,
હે પરતાપ જાડેજા બોલો?
કોણ બોલો? હે
પ્રતાપભાઈ જાડેજા બોલો?
હા બોલો બોલો શેઠ.
હું મજામાં?
મજા મજામાં. કોણ બોલો શેઠ?
હકુભા કાઠી બોલું.
કાઠી બોલો ને, આપણા જ છે ને?
હા, આપડા જ હોય ને.
હા તો વાંધો.
બધા આપડા જ હોય.
હા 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 ઓલો અત્યારે મને ધમકી આપી ગયો હે.
આપણે ભાગલા આપણે ભાગલા પાડ્યા છે. પણ તમારે
એ બધે આપણે પડે હે તા તો અત્યારે આપણા ઉપર બોરા સાળવીના બેઠા હે, સમજ્યા તમે?
પણ તમારે તમારે મારી વાત સાંભળો, તમારે એને ફોન જ ન કરાય. એવું બોલ.
અરે એની બેન નો પીકો મારે હલકીની વાતો કરે બિચારા, ઓલા આયરને દબાવે.
હમ
મારે તો અમરેલી જવાનું જ છે, હું સુરેન્દ્રનગર હે દાદા.
હમ
હા, એ લોટના શોધીને એને ભલે કાયદા કાનૂન જાણતો હોય.
હા હા
મેં એને ફોન કર્યા હતા, આપણે એના ફ્રેન્ડ જ હતા, એવું નથી કે આપણે એ સાચું કરતો હોય, હવે ખોટીનું કરે છે. એ દબાણ કોના ઉપર આપે ખબર હે?
બરાબર. હમ
આપણે તેર તાહરી જે ભાઈયા છે ને, દરબાર, કાઠી, આયર, મેર, રબારી, ભરવાડ, એના એના ઉપર પ્રેશર આપે છે બધાને.
હમ હમ બરાબર.
આપણે સમજવું પડે ને. મેં સુરત વાળા જે એનો જે ઓલો આયરનો છે ને વિડીયો એનો, એને મેં ફોન કર્યો તો મને કે દાદા એ કે એવું કઈ નતું, આની મને કે રવાડે ચડાવી દીધો એ કે.
હમ
મેં કીધું ભાઈ હલકું હલકું
હા.
આપણે શું કહીએ, વહવૈયા
હે
વહવૈયા કહે ને આપણે નાની જાતને.
વહવૈયા.
હા, ક્યાંથી બોલો તમે?
હું સુરત થી બોલું.
હા, એ આપણે આપણે નાની જાત હોય ને આપણાથી નીચેના, આપણી દાઢી કરવા આવે, આપણું ગોરપદું કરવા આવે, આપણે પગ દબાવે ને વહવૈયા કહીએ આપણે.
હા, હા
હા, એ હલકીની જાત છે, સમજ્યા તમે?
હા. કઈ રીતના હલકી કહેવાય એમ?
તમે તો કાઠી છે ને?
હા, હું કાઠી છું.
હા, તો આ આ લોકો છે ને હલકી જાત કહેવાય એમ.
હા,
એ આપણે આપણે આરે નો આવી શકે એમ.
બરાબર.
આપણે બધા ધાબરી ભાઈ કહેવાય.
પણ હારે નો આવી શકે તો એને એ ભાઈ હું બોલો વસંતભાઈ, ખબર તમને?
હું બોલે?
ઈ કે તમારે જો તમારી માં બીજે ન ગઈ હોય ને તો તો તમે ઈ કે આવજો અહીંયા ઓરિજિનલ હોય તો એમ.
હા હા, હું જવાનો જ છે. નવ વાગે, નવ ને પંદર નો મેં ટાઈમ આપ્યો ને, નવ નો પંદર નો મેં એને ટાઈમ આપ્યો
હે, ક્યારે?
સવારે.
હા
અત્યારે જે હું સુરેન્દ્રનગર છે, સવારે નવ ને પંદરે હું એની ઓફિસે હાજર હશે, સો ટકા, એકસો દસ ટકા એમ.
હા. અસલ જાડેજા દરબાર બોલે?
જાડે જ છે એમ.
હા હા. તમારે અટક જાડેજા છો તમે?
મારે અત્યારે અત્યારે હું સુરેન્દ્રનગર છે, મેં એને છેલ્લો ટાઈમ મારા મેસેજ પ્રમાણે સ્ક્રીનશોટ પાડ્યો હોય, બે ને પંદર નો ટાઈમ આપ્યો.
હા. હમ તમારે
બે ને પંદર નો ટાઈમ. તમે કાઠી દરબાર હો
હા, હું કાઠી દરબાર છું, હકુભા કાઠી દરબાર.
તો દાદા મારો ખેંચવાનો હોય તમારે.
હું બધાને હું કોઈ જાત વિવાદ કરવા જ નથી માંગતો ભાઈ.
હું હું જાતિ વાત નથી કરતો.
તો આ જાત વિવાદ નહીં તો આમાં હું તમને કઈ કોઈ વસ્તુની ખબર છે? તમે વિજય બાપુ નંબર માંગતા હતા, બરાબર?
હા હા,
વિજય બાપુનો ઈ ઈ તમે અંત લાવશો. વિજય બાપુનો માની લો કે એ સત્ય છે.
એ તો કોઈ બધે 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 મારી વાત સાંભળો કાઠી દાદા, શું નામ તમારું?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત. હા, હકુભા, હકુભા.
હકુભાઈ. એમાં એવું બધા બધા બાવા હે ને બધે અઘરી આઈટમ જ છે, સમજ્યા તમે?
હા.
એટલે તમે વસંતભાઈ ભેગા હે?
હે,
તમે વસંતભાઈની સાઈડમાં હે?
વસંતભાઈ એટલે
આ વસંતભાઈ ચાવડા અમરેલી વાળા.
હું કોઈની સાઈડમાં ન હોય. તમે બોલતા હોય તો તમને કહું, હું તો બધાની સાઈડમાં હોય, મારે કઈ કોઈ વસ્તુ ન હોય.
ના ના, તો તો ફોન ફોન કરવાનો કઈ મિનિંગ નથી દાદા.
પણ એમ નહીં, તમે મારી યુટ્યુબ જોઈ છે?
હા,
હું ભુવા ભરાડીના ભુવા ભુવા
મેં નથી જોઈ ક્યારે. હું ક્યાંય કોઈમાં હું ભુવા ભરાડી મારા મા બાપ કઈ મનમાં જન્મ દે દીધો એટલે પૂરું થયું એનું કામકાજ.
બરાબર.
હા
હું તમને એક વાત કહું છું.
બોલો. વસંત ચાવડા તો હવે અઘરી નોટ છે, એનાથી અઘરી નોટ હું હે.
જ્યારે તમારે
હું સવારે સાડા નવ, નવ ની પંદર ની કે નવ ની નવ ની પંદર ને છેલ્લો બે ને પંદર ટાઈમે હું ઓફિસે બેઠો હશે બેઠો હશે ને બેઠો હશે.
જ્યારે પણ હું એમ કહું છું,
હું છ મહિનાથી એના વિડીયો જોઉં કે ના વસંત ચાવડાના.
હમ હા બરાબર,
ના મારે વાહે જાડેજા પરિવાર ઘણું હે. વસંત ચાવડાની ઓફિસે બેસી ને એટલે વસંત ચાવડાની ગેમ ફાટશે.
હા બરાબર.
હા
તો હું એમ કઉ છું, હા,
જો દાદા, મરવાનું કેટલી વાર છે?
એક વખત બરાબર.
એક વાર. ત્યાં ચોદીના હલકીને પીકીને મને એમ કહી ગયો કે તારી મામા સાણ હોય, મારી મામા સાણ હતું એટલે હું બેસવાનો હોય.
હા હા હા
હા, સો ટકા બેસવાનો હોય.
બરાબર.
પછી સુરત થી આવે, અમદાવાદ થી આવે કે પછી મને બેંગ્લોર થી મેસેજ આવે કે મોબાઈલ આવે.
હા
હવે હું સુરેન્દ્રનગર મારું મહાબલી કુરિયર સર્વિસ છે અત્યારે.
હા
બાકી વસંત ચાવડાની બેનનો પીકો મારે હાથ ફેરે હાથ ફેરે હાથ ફેરે, ઓફિસે બેહવાનો હોય બેહવાનો બેહવાનો હોય.
બરાબર.
મરવાનું કેટલી વાર હે?
હમ બરાબર.
એક જ વાર. હલકી પીકીની હલકી નાચ અને હલકી પીકીને ભોસડીને મને એમ કહી જાય. આપણે તો એને પ્રેમથી સમજાવ્યો હતો કે વસંતભાઈ આજે હરેક જગ્યાએ તમે આંગળી કરો ને એ સારું નથી.
હા હા હા
અમુક જગ્યાએ એને છે ને ખોટી ખોટી ઓલી રીતે કર્યું હે, એને એ એની પ્રસિદ્ધિ માટે કરશે દાદા.
હા હા બરાબર.
તમારી ઉંમર કેટલી દાદા?
તેત્રીસ વર્ષની.
તેત્રીસ વર્ષ. તો હું તમારાથી મોટો હોય એટલે મને જાણકારી વધારે હોય.
હમ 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 હમ
એટલે આ બધી વહીવટ છે ને વસંત ચાવડા છે ને એને ફેમસી માટે કરે, પૈસા માટે, એનું ઘર ભરાઈને બેસી જાય, પછી કોઈ હાથ ચાલવા નહીં જાય.
હમ હમ બરાબર.
એટલે આપણે એમાં સમજવાનું. અને એની માનો કે મારે સવારે વધી વધી સાડા ત્રણ વાગે વસંતભાઈની ઓફિસે હું ન બેઠો ને તો મારી મામા ફેર.
હમ
એની વસંતે મને એમ કીધું છે.
હા, તમને એ કીધું છે ભાઈ પ્રતાપભાઈ કે તમે બીજી માના પેટના હોય ને તો નહીં આવતા, અને અસલ જો જાડેજાના પેટના હોય તો આવજો, બોલો.
હા જાડેજો જ છે. અને નો બે નો બે હું તો મારી મામા ફેર. મેં અત્યારે એસટીમાં ફોન કર્યો છે અને જવાનું જ છે.
હા
વસંતભાઈને રૂબરૂ ન મળે ને એ મેરના, હું મેયર હે પોરબંદરનો જાડેજો, કાંધલભાઈ અમારા જાડેજા છે ને ધારાસભ્ય હે, હું જાડેજો જ છે.
હા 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 હા
એટલે મારે એને રૂબરૂ વાત કરવાની થાય છે. એટલે આપણે એને ભાઈ તરીકે જ વાત કરી દઈએ, તો એની ગાંડમાં એટલું સણ છે ને કે ભોસડીને હોશિયારીથી જ વાત કરે છે.
હા હા બરાબર.
માં સોદા ગયો વસંત હોય કે ગમે હોય.
હમ
હા
બરાબર. તો હું એમ કઉ છું તમને ભાઈ પ્રતાપભાઈ, કે જયારે તમારો જન્મ થયો જન્મ ત્યારે તમને ખબર હતી હું જાડેજા છું?
હમ હમ હા ના, જન્મ છે તાર ખબર નથી. મારા બાપા પેદા કર્યો તાર ખબર હતી કે જાડેજો.
મારી વાત સાંભળો તો હું તમને એક વાત કહું છું કે જયારે જન્મ થયો ત્યારે તમને ખબર હતી કે હું જાડેજા છું એમ?
હા હા ના, જન્મ થયો તાર ખબર નથી. મારા બાપે મને કીધું ને કે તું જાડેજો હોય તારે ખબર પડી.
તો બાપાએ કીધું ત્યારે ખબર પડી ને, એટલે એ લોહીમાં ગુણ રાખો.
હા,
આવો ફોન ફોન કરીને શું ફાયદો થાય છે એ કયો. હવે તમે તમને એને હવે ટાર્ગેટ કર્યા, મારી વાત સાંભળો, તમે હમ ખાધા છે તો મારી હા,
હવે એવું નથી. તો હવે હવે મારે તમને એવું કહેવાનું થાય, હવે મારે તમને એવું કહેવાનું થાય કે તમે અત્યારે જાગૃત શું કરવા થયા?
હું જાગૃત જાતિ વિવાદ બહાર કરવા છો, જાતિ વિવાદ આવો ન કરો.
જાતિ એટલે હરિજન, વાઘરી,
હા હા
પછી વાદી, એના વિરુદ્ધ તમે તૈયાર થયા હે?
હમ ટોટલી આખા બધા જે ભારતીય છે ને, આપણે ભારતીય.
તમે કાઠી છે ને?
હા હા
કાઠી કાઠી તમને ખબર હે કાઠી કોણ હે?
કાઠી તો કાઠી જ કહેવાય ને, કાઠી કોઈનો વિરોધ ન કરે.
કાઠી કોણ હે તમને ખબર હે?
કાઠી કોણ હોય મને ખબર હોય ને, કાળ છોડે પણ કાઠી ન છોડે.
કાર છોડે તો કાઠી ન છોડે.
હા, કાળ યવને સામા આપડતા ન અટકાય.
તમારાથી આ વાત થતી જ નથી.
હે
આ હલકી વાત તમારાથી થતી નથી.
હલકી જોગીદાસ ખુમાણ અમારો બાપ છે.
જોગીદાસ ખુમાણને ઓળખો? નાથા મોઢવાડિયો તમારો મેયર.
નાથો મોઢવાડિયાને ઓળખું, મેર ને. હા, સિસોદિયા મેર, જગાજડ સિસોદિયા.
તો દાદા તમે અત્યારે વાત કરો ને એ મને વહોવાય જેવી વાત લાગે છે, મહાજન જેવી વાત લાગે છે.
હમ હે માધમ જેવી એમ નહીં, આ માધમ જેવી વાત નથી, પણ તમને મારી વાત સાંભળો, તમને એ બોલી ગયો, તમને મારી વાત સાંભળો, તમને એ વસંત ચાવડા બોલી ગયો, મારી વાત સાંભળો, તમને મારી વાત સાંભળો, તમને વસંત ચાવડા બોલી ગયો તોય તે તમે કઈ બોલ્યા નહીં, અને હવે એને કીધું હે
અરે આ તમે એક વસ્તુ સમજો દાદા, આ ઓલો વસંત ચાવડા હે ભાઈ, તમારે તેત્રીસ વર્ષ છે ને તમને? હું બોલ્યો? મારું રેકોર્ડિંગ સાંભળજો, કાંઈ શબ્દ બોલ્યો?
નહીં, તમે નથી બોલ્યા.
હા,
અને ઈ બોલ્યો છે એટલે તમને એને એમ કીધું છે કે મામા ફેર હોય ને તો નહીં આવતો. હવે તમે જાશો ને પાકું ને, એટલે જાયા વગર રહેતા નહીં, મારું ઈ કહેવાનું છે
હું જાય હું જાય અને બેનની સાથે મોત મોત આવે બાલું, બાકી વસંત ચાવડાની મુલાકાત મુલાકાત ન કરે ને પોરબંદર નો મેર પટી જાય.
બસ એમ. હા, પછી વસંત ચાવડા હોય કે, મારી વાત સાંભળો, વસંત ચાવડા હોય કે હામો જાડેજા હોય, માની હામો જાય, માં હામો જાય એટલે વાત પૂરી થઈ ગઈ, ના પૂગવાનું થાય.
રેકોર્ડિંગ કરજો. અરે હાવા જ હોય. અરે બેનને મેં ગાળ દીધી, તારી બેનનો પીકો મારે, મારી માને તો કોઈ દી ન કહેતો રહ્યો.
હે
હલકી પીકીનો છેલ્લું વરણ ડાલીબાઈ હતી ને, ડાલીબાઈ આપણી રા નવ ઘરની લઈને ગઈ હતી.
હા હા
ક્યાં?
હે
ડાલીબાઈ હતી ને, ડાલીબાઈ રાનોઘરને ક્યાં લઈને ગઈ હતી તમને ખબર હે?
હા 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 બોલો ને તમે.
આલીદર બોરીદર.
હા હા આળીદળ બોલીદળ.
હા, આલીદર બોરીદર નો બાપ કોણ?
હા, દેવાત બોદલ.
દેવાજ બોદર.
હા,
ત્યાં લઈને ગઈ હતી આલીદર બોદર. ડાલીબાઈ કોણ હતી?
ડાલીબાઈ દલિત હતી.
વસંત ચાવડા.
હા,
વસંત ચાવડા હતી ને?
વસંત ચાવડા નથી, વસંત ચાવડા એ તો ચાવડા છે, દલિત હતી, દલિત.
પ્રાણ કોની કાઢ્યા હતા? એની એ દલિત પ્રાણ કોની કાઢ્યા હતા આપણે?
હે
ઢોલી હતો ને, ઢોલી, ઢોલીએ પ્રાણ કાઢ્યા હતા, તમને યાદ હોય તો.
હા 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 હા, તો ઈ ખબર છે ને
એ વસ્તુ સમજવાની. આ તો મૂસું સડાવે ને ખબર છે, આ ગામની મસોદું બનાવે છે, માં સોદાવે છે, હલકી ટીકીનો બધે નેટમાં આગળ પરવા કરવા છે.
હા હા હા
હાલે જો સુરેન્દ્રનગર, હું અત્યારે સુરેન્દ્રનગર છે દાદા.
હા
એવું નથી કે આપણે એક આતો પેક મારીએ કે બે પેક મારીએ, આપણું ખૂન એ ખૂન જ છે.
હા હમ
કાઠી ગયો કે મેર ગયો, અમારા મેરમાં તમારે થઈ ગયા ને કાઠીમાં થઈ ગયા છે.
હા બરાબર.
અને આવું મારું રેકોર્ડિંગ કરો તો મને કઈ ફેર નથી પડતો. હું છે ને ઓટીને જ ફેરવું હું કફન, મેં બધું મૂકીને જ ફેરવું છું.
હમ હા, તો રેકોર્ડિંગ હું એમ કઉ છું કે તમારે યુટ્યુબમાં ચડાવવું છે આવડવા?
મારે નથી ચડાવવું, તમે ચડાવતા નહીં, ચડાવવું હોય તો તમારે ઈચ્છા.
હા, તો એમ નહીં, મારી યુટ્યુબમાં ચડાવી શકું કે ભાઈ આ કીધું છે આવું?
અરે હું વચ્ચે ચાવડાની એક ફેરે નહીં પચાસ ફેરે કેમ કે એની બેનનો પીકો મારે, હલકી પીકીનો હઈ.
કાલે તમે સાડા નવ વાગે કીધું તો મારી વાત સાંભળો, તમને મને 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 ક્યાં આવું લાગ્યું ખબર છે? પછી જાય કોઈ બી જાતનો હોય, માં હામો ગયો ને.
અરે એની એની એ ઝાલાની બેનને કરી દઈ દીધી, બરાબર.
હા
હવે જાડેજાની પરમાની બેનને કરી દીધી વસંત ચાવડાએ.
હમ
પછી આપણો ઓલો ગઢવી ગયો, આપણે દાનબાગ, આપણે ગઢવી ગયો ઓલો આપણે માલદાન ગઢવીને કરી દીધી.
માવદાનભાઈ ગઢવી, માવદાનભાઈ ગઢવી. હા
હવે તેર કાંગરી વાળા ભેગા ન થાય તો આ મુસળી ચડાવીને શું કરી લેવાનો છે?
હા બરાબર
તમે કાઠી છે દાદા,
બરાબર.
તમે સમજો.
હા
શાસ્ત્ર પ્રમાણે આવે ને તો અઘોર કલયુગ કહેવાય.
હા બરાબર.
હા,
એટલે હું છે ને ભાઈ, મારી વાત સાંભળો.
અરે હું તમને ચોખવટ કરીને કહું, હું આ તમારા નંબર છે ને સોળ ત્રણસો ચાર, કાલે પાંચ વાગ્યા સુધી તમને ફોન આવે કે અમરેલી વસંતભાઈ ચાવડાની ઓફિસ બેઠો હોય.
હા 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 બરાબર.
મારું કામ અત્યારે ઓલરેડી પાંચ છ હજારનું અહીંયા કામ છે. હું છોકરાને બિહાડીને જવાનું, અમરેલી જવાનું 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 ફાઇનલ છે.
કાંઈ વાંધો નહીં, તો કાલે જાઓ ને.
મને એની એમ જ કીધું કે તારી મામા ફેર હોય તો ન આવતો.
કાલે કેટલા વાગે તમને પહોંચશો અમરેલી?
હે,
કાલ કેટલા વાગે અમરેલી પહોંચશો?
હું ઓછામાં ઓછા વધી વધીને પાંચ વાગે, બાર વાગે પહોંચી તમને ફોન કરી.
કાંઈ વાંધો નહીં, મારી મારી વાત સાંભળો પ્રતાપભાઈ, હું આ મારી યુટ્યુબમાં ચડાવું છું.
તમારું નામ હું? અરે મા ચોદાવા ગયું, હું તો વસંત ચાવડાની બેનનો પીકો મારા હાથ ફેરે કહું છું.
એ કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ. અને તમ તારે મને ફોન કરજો.
હું એક જ વસ્તુ કહું છું કે જિંદગીમાં કોઈ દી મેં એને સારા ભાઈ તરીકે વ્યવહારિક રીતે વાત કરી હતી, બરાબર.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પ્રતાપભાઈ, પ્રતાપભાઈ તમે વ્યવહારિક વાત કરી, પણ તમારું આ વસ્તુ જો ને, અને મારે તમારી પરમિશન લેવી જરૂરી છે, અને તમે કીધું છે એટલે હું ચડાવી દઈશ, બરાબર?
એટલે ના ના, હું છે ને વધી વધી.